Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં ખાવાની મજા આવે એવી ઠંડી ઠંડી દહીંપુરી. તો ખૂબ જ ઓછી મહેનતમાં ફક્ત દસથી પંદર જ મિનિટમાં ટેસ્ટી ચટપટા મસાલા અને ચટપટી એવી ચાટની ચટણીઓ સાથે આજે આપણે આ દહીંપુરીને તૈયાર કરવાના છીએ. સાથે બિલકુલ ચાટવાળાને ત્યાં હોય એવું જ એકદમ સ્મૂધ મીઠું દહીં બનાવીશું અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દહીંપુરી તૈયાર કરીશું. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દહીંપુરી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં મસાલેદાર અને સ્વાદમાં સુપર ટેસ્ટી ઠંડી ઠંડી દહીંપુરી બનાવવા માટે પહેલાં આપણે દહીંપુરીમાં ઉમેરવાનો ચણા બટેટાનો મસાલો બનાવીએ. અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા મેશ કરીને લીધા, સાથે મેં અડધા કપ જેટલા બાફેલા ચણા લીધા છે. આ સિવાય તમે ચાહો તો તમે આમાં બાફેલા મગ કે પછી કાચા મગના સ્પ્રાઉટ પણ લઈ શકો છો. અહીંયા મેં અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેર્યો, એક નાની ચમચી કરતાં થોડો ઓછો શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે અને સાથે આપણે બિલકુલ થોડું એવું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. સાથે આપણામાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. અને હવે આ મસાલાને સુપર ટેસ્ટી બનાવવા માટે પાણીપુરીનું જે તીખું પાણી હોય એમાં પલાળેલી મેં બુંદી લીધી છે. તો લગભગ બે ટેબલ સ્પૂન જેટલી મેં પાણીપુરીના પાણીમાં પલાળેલી બુંદી ઉમેરી છે. એનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે બધી વસ્તુને હળવે હાથે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, ખૂબ જ સારી રીતે બધું મિક્સ થઈ ગયું અને આપણો સુપર ટેસ્ટી સિમ્પલ એવો દહીંપુરીનો સ્વાદ સો ગણો વધારતો મસાલો તૈયાર છે. તો મસાલાને આપણે થોડી વાર માટે સાઈડ પર રાખી દઈશું. હવે આપણે ફટાફટ ચટણીઓ બનાવી લઈએ. પહેલાં આપણે કોથમીર મરચાંની ગ્રીન ચટણી બનાવીશું. એના માટે મિક્સર જારમાં એક કપ જેટલા ઝીણા કાપેલા ધાણા લેશું. તો અહીંયા મેં એક બંચ જેટલા ધાણા લીધા, જેને મેં આ રીતે રફલી તોડીને લીધા છે. સાથે આપણે એક તીખું લીલું મરચું ઉમેરી દઈશું. તો આ ચટણી તમને જેવી તીખી જોવે એ પ્રમાણે લીલું મરચું ઉમેરવાનું. એક ઇંચ આદુનો ટુકડો, અડધી ચમચી જેટલું જીરું, સાથે ચટણીના બધા સ્વાદને બેલેન્સ કરવા એક ચમચી જેટલી ખાંડ અને થોડું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. તો મેં અડધી ચમચી કરતાં પણ ઓછું મીઠું ઉમેર્યું છે. એક ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા ઉમેરીશું, જેનાથી ચટણી થોડી થીક બનશે. અને આ ચટણીને સુપર ટેસ્ટી બનાવવા બે ટેબલ સ્પૂન જેટલું મોળું દહીં ઉમેરી દઈશું. અહીંયા આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે પીસી લેશું. તો દહીંની જગ્યાએ તમે લીંબુનો રસ પણ વાપરી શકો છો, પણ દહીં વાપરવાથી ચટણીનો સ્વાદ અને કલર એકદમ સરસ આવે છે. તો તમે જુઓ, મેં ચટણીને સારી રીતે પીસી લીધી અને કેટલી સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે.
તો ગ્રીન ચટણીને થોડીવાર સાઈડ પર રાખી દઈએ. હવે બનાવીએ લસણની તીખી ચટણી. એના માટે મેં ચાર મોટી કળી જેટલું લસણ લીધું છે. એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને સાથે બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડરની જગ્યાએ તમે પલાળેલા લાલ મરચાં પણ ઉમેરી શકો છો. અડધી ચમચી કરતાં ઓછું અથવા સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી જેટલી ખાંડ અને એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે ચટણીને પીસવા એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે ચટણીને પીસી લેશું. આ ચટણી તમારી દહીંપુરીનો સ્વાદ સો ગણો વધારી દેશે અને આ ચટણી બનાવવામાં એકદમ સહેલી છે. તો તમે જો, બિલકુલ ચાટવાળાને ત્યાં હોય એવી જ આપણી લસણની લાલ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે બનાવીએ બધાની ફેવરેટ એવી ખજૂર આમલીની મીઠી ચટણી. તો મીઠી ચટણી બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને કઢાઈમાં એક ચોથાઈ કપ જેટલી આમલી ઉમેરી દઈશું. સાથે આપણી ચટણી એકદમ થીક અને સ્વાદમાં સુપર ટેસ્ટી બને એના માટે એક ચોથાઈ કપ જેટલો ખજૂર ઉમેરીશું. તમારે જો ખજૂર ના ઉમેરવો હોય તો ગોળ તમારે અહીંયા ડબલ વાપરવાનો છે. અત્યારે મેં એક ચોથાઈ કપ જેટલો ગોળ લીધો છે. બધી જ સામગ્રીઓ મેં એક સરખી લીધી છે. એમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે આપણે જ્યારે ચટણીને બોઇલ કરીએ છીએ ત્યારે જ એમાં થોડું એવું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું, જેથી આપણી ચટણીમાં મીઠું અને લાલ મરચુંની ફ્લેવર એકદમ સરસ આવે અને લાલ મરચું આ સમયે ઉમેરવાથી ચટણીનો કલર પણ એકદમ સારો આવે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આ મિશ્રણને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લેશો. તો બેથી ત્રણ મિનિટ જેવું તમે ચટણીના મિશ્રણને ઉકાળશો એટલે એમાં ઉમેરેલા ખજૂર અને આમલી એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે અને ગોળ પણ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે. તો તમે જુઓ, અહીંયા બેથી ત્રણ મિનિટ પછી આપણી ચટણીનું મિક્સર એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા પછી આ મિશ્રણને લગભગ પાંચથી સાત મિનિટ જેવું ઠંડુ થવા દેશું. તો થોડું મિશ્રણ ઠંડુ થાય પછી આપણે ચટણીને તૈયાર કરી લેશું. તો લગભગ અહીંયા દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું મિશ્રણ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. તો ચટણીના મિશ્રણને આ રીતે આપણે સ્ટ્રેનરમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ખજૂર આંબલીને મેશ કરતાં કરતાં ચટણીને ગાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે ચટણીને ગાળીને તૈયાર કરી લીધી છે. હવે ચટણી ગળાઈ જાય પછી આપણે એમાં એક નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં ઓછો શેકેલા જીરાનો પાવડર અને એક નાની ચમચી કરતાં પણ ઓછો સંચળ પાવડર ઉમેરીશું. સંચળ પાવડર અને શેકેલા જીરાના પાવડરથી આ ચટણીનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો અહીંયા તમે જુઓ, ખૂબ જ ઓછી મહેનતે એકદમ સરસ સુપર ટેસ્ટી એવી આપણી ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મેં ત્રણેય ચટણીઓને બનાવીને તૈયાર કરી લીધી છે. આ ચટણીઓ એકવાર બનાવ્યા પછી તમે ફ્રીઝમાં ફ્રીઝરમાં એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચટણીઓ તૈયાર થઈ ગઈ, તો હવે દહીંપુરીનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે આપણે મીઠું દહીં તૈયાર કરીશું. તો મીઠું દહીં બનાવવા માટે મેં એક કપ જેટલું મોળું ફ્રેશ દહીં લીધું છે. તો દહીંને આપણે આ રીતે સ્ટ્રેનરમાં ઉમેરી દઈશું અને એમાં બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તો તમે દહીંને આ રીતે ખાંડ સાથે મિક્સ કરી અને છીણી અને મીઠું દહીં બનાવો તો એ દહીંનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને દહીં એકદમ સરસ સ્મૂથ થઈ જાય છે. કેમ કે જે દહીંની નાની નાની કણીઓ હોય એ દહીંને આ રીતે ગાળવાથી એકદમ સરસ સ્મૂથ થઈ જાય છે. તો તમે જુઓ, એકદમ સારી રીતે દહીં અને ખાંડને મિક્સ કરી અને આ રીતે મેં બધા જ દહીંને ગાળીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણી દહીંપુરી બનાવવા માટેની બધી જ સામગ્રીઓ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ફટાફટ દહીંપુરી બનાવીશું. અહીંયા પૂરીઓને મેં આ રીતે થોડી તોડી અને એક પ્લેટમાં કાઢી લીધી છે. એમાં સૌથી પહેલાં આપણે મસાલો ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં પૂરીમાં તમારે મસાલો ઉમેરવાનો, જેથી પૂરી લાંબા સમય સુધી ચટણીઓ અને દહીં ઉમેર્યા પછી પણ ક્રિસ્પી રહેશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બધી જ પૂરીમાં મસાલો ઉમેરી દીધો. હવે સૌથી પહેલાં આપણે ઠંડુ ઠંડુ મીઠું દહીં આ રીતે પૂરીઓની અંદર ઉમેરી દેવાનું છે. સાથે આપણે આમાં થોડી થોડી લસણની તીખી ચટણી ઉમેરીશું. આ ચટણી ટેસ્ટમાં એકદમ તીખી હોય છે, એટલે તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાની. સાથે કોથમીર મરચાંની ચટણી પણ ઉમેરી દઈશું અને હવે આ રીતે થોડી થોડી મીઠી ચટણી ઉમેરી દઈએ. મીઠી ચટણીની ફ્લેવર એકદમ સરસ લાગે છે, તો તમારે તમારા સ્વાદ પ્રમાણે ચટણીઓ વધારે કે ઓછી કરી શકો છો. બધી ચટણીઓ ઉમેરાઈ જાય એટલે ફરી આ રીતે થોડું દહીં ઉમેરી દઈશું. ત્યારબાદ થોડી મસાલા દાળ ઉમેરી દઈશું અને અહીંયા મેં થોડી પલાળેલી બુંદી લીધી છે. તો બુંદીને તીખા પાણીમાં પલાળ્યા પછી આ રીતે દહીંપુરીમાં ઉમેરો તો એનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે ફરીથી થોડી મીઠી ચટણી અને થોડી ગ્રીન ચટણી ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે થોડી આ રીતે બેસનની સેવ, થોડી કાચી કેરી, તો સિઝનમાં છે એટલે હું ઉમેરી રહી છું, જો તમને મળે તો ઉમેરજો, નહીં તો એને સ્કીપ પણ કરી શકાય. સાથે થોડા દાડમના દાણા ઉમેરી દેશો અને હવે દહીંપુરીને સર્વ કરતા પહેલાં ઉપરથી થોડો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દેશો અને સાથે થોડું એવું લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી દેશો. હવે થોડા લીલા ધાણા ઉમેરી અને આ ઠંડી ઠંડી દહીંપુરીને સર્વ કરી દેશો. તો તમે જોયું ને, બધી ચટણીઓ અને મસાલો તૈયાર હોય તો દહીંપુરી બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને આ દહીંપુરી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી તૈયાર થઈ છે. અને સ્વાદ તો એટલો સરસ છે કે એકવાર જો તમે દહીંપુરી આ રીતે બનાવી લીધી તો વારંવાર બનાવશો. તો ચાલો, તમે આ રીતે આ દહીંપુરીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરી વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.